પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લીમખેડાના હસ્તેશ્વર મહાદેવ મંદિર ખાતે રાષ્ટ્ર જાગરણ 108 કુંડી ગાયત્રી મહાયજ્ઞના બીજા દિવસે MLA શૈલેષભાઈ ભાભોરે કાર્યકરો સાથે સાધુ સંતોના દર્શન કરી ધન્યતા અનુભવી. રાષ્ટ્ર જાગરણ 108 કુંડી ગાયત્રી મહાયજ્ઞના બીજા દિવસે પ્રાતઃ દેવ આવાહન, દેવ પૂજન સાથે દેવ શક્તિઓની સૂક્ષ્મ ઉપસ્થિતિમાં અખંડ અગ્નિની સ્થાપના સાથે ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન થયો. બે પાળીમાં યજમાન ભાઈ બહેનો દ્વારા આહુતિનો ક્રમ સંપન્ન થયો. કુલ 500 કરતાં વધારે યજમાન દંપતીઓએ ભાગ લીધો. યજ્ઞ ઉપરાંત સંસ્કારની પરંપરામાં વિશેષ સગર્ભા માતાઓના ગર્ભ સંસ્કાર કરાવવામાં આવ્યા. મુંડન સંસ્કાર, નામકરણ સંસ્કાર, અન્નપ્રાશન સંસ્કાર, વિદ્યારંભ સંસ્કાર, યજ્ઞ પવિત્ર સંસ્કાર વગેરે સંસ્કારનો ક્રમ સંપન્ન કરાવવામાં આવ્યો. મધ્યકાલીન સમયે કાર્યકર્તા ગોષ્ઠી સંપન્ન થઈ, જેમાં પરમ પૂજ્ય ગુરુદેવના વિચારોને જન જન સુધી પહોંચાડવા માટે વંદનીય માતાજીની જન્મ શતાબ્દી માટે સંકલ્પ કરવામાં આવ્યા. સંધ્યાકાલીન સમયે સપ્ત આંદોલનની ટીમ પર આધારિત બાલ સંસ્કાર શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો. આયોજિત કાર્યક્રમમાં લીમખેડા વિધાનસભામાં ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર, પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય મંગુભાઈ મુનિયા, જિલ્લા સદસ્ય સીકે મેળા, જિલ્લા સદસ્ય ટીકે પત્રકાર અભયસિંહ રાવલ સહિત કાર્યકરો સાથે મોટી સંખ્યામાં તથા અન્ય ગણમાન્ય અતિથિઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર દીપક રાવલ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.